રાધનપુર નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીનો અભાવ. આખા ગામને નોટીસ પાઠવતી પાલિકામાં જ ફાયર સેફ્ટીનો અભાવ. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં ગઈકાલે જ મારુતિ પ્લાઝા શોપિંગ સેન્ટર ખાતે ફાયર સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો, જે સમાચાર પ્રસિદ્ધ કરતા હજુ એક દિવસ જ થયો છે ત્યારે ફરી વધુ એક કિસ્સો સામે આવ્યો છે. રાધનપુર શહેરના નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે. આખા ગામને નોટીસ પાઠવતી પાલિકામાં જ ફાયર સેફ્ટીનો અભાવ. રાધનપુર પાલિકા જે બે માળની કચેરીમાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય છે, પણ ફાયરની સુવિધાનો અભાવ. લોકોને ફાયર સેફ્ટીના નિયમો લાગુ કરાવતી ખુદ રાધનપુરની નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન. નગરપાલિકા શહેરમાં અન્ય સ્થળે નોટીસ પાઠવે છે, પરંતુ પાલિકામાં જ અગ્નિશામક બોટલ નથી અથવા તો એક બે બોટલથી કોઈ આગ બુઝાવવાની નથી, ત્યારે પાલિકામાં ચોક્કસપણે ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે, તો પાલિકાને નોટીસ કોણ આપશે? નગરપાલિકાના અડી આવેલ કોમ્પ્લેક્સમાં 100થી વધુ દુકાન આવેલ છે, ત્યારે અહીંયા પણ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે. રાધનપુરમાં અનેક જગ્યાએ ફાયર સુવિધાનો અભાવ, તો ખુદ રાધનપુર પાલિકામાં જ ફાયર સેફ્ટી નથી. પાલિકામાં ફાયર સુવિધાનો અભાવ જોવા મળતા અનેક સવાલો ઊભા થયા છે. રાધનપુર નગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટી નિયમોનું પાલન કરવામાં આવે છે, નોટિસ પાઠવવામાં આવે છે અને ફાયર સેફ્ટીના સાધનો હોય તેવા બિલ્ડિંગોની સામે કાર્યવાહી પણ કરતી હોય છે. જો કે પોતાની નગરપાલિકાની કચેરીમાં જ ફાયર સેફ્ટીના પૂરતા સાધનો નહીં હોવાનું સામે આવ્યું છે. બે માળની કચેરીમાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોવા છતાં બે માળની કચેરીમાં ફાયર એક્સટિંગ્વિશરની સુવિધાનો અભાવ જોવા મળ્યો છે. મળતી માહિતી અનુસાર ઇમારતની બાજુમાં અડી આવેલ કોમ્પ્લેક્સમાં 100 જેટલી દુકાન આવેલ છે, તો દરરોજ પાલિકાના કામ અર્થે અહીંયા લોકોની પણ મોટી સંખ્યામાં અવરજવર રહેતી હોય છે, ત્યારે પાલિકામાં જ ફાયર સુવિધાનો અભાવ જોવા મળતા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.